देवभूमि द्वारका पोरबंदर दाहोद विस्तार रात ने दिवस दरमियान थे मंदिर योरीना अंडीटेक गुन्हा कुल सात तथा अन्य कबूलात कुल रून अड़तालीस सहित कुल रून पंचावन गुन्हाओं वेद चोर टोलना त्रन ईसमो ने पकड़ी पाड़ी चोरी मांग गयेल चांदीना छतर तथा सोनू तथा चांदीना ढाड़िया सहित कुल बे

મંદિર ચોરી મેંદડામાં દાખલ કરેલી ને એમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા આ ગુનાની ગંભીરતા લઈ અને આરોપીઓને શોધવા માટે મેંદડા પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢની ટીમને છે એ કામેલ કરેલી ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી જાણવા મળેલ કે આ જે ઈસમો સીસીટીવીમાં આવેલા છે એ ઈસમો ત્યાં પાસેના વિસ્તારમાં શંકાસ્પદ રીતે મુવમેન્ટ કરતા હોય એવી બાતમીના આધારે એલસીબીએ કુલ ત્રણ આરોપીઓને પકડેલ છે વિશેષ એમની પૂછપરછ કરતા એમનો ત્રણ જે આરોપીઓ છે એમાં એક સાગર ઉર્ફે લાલો ગોહિલ કરીને છે એ મૂળ ગોંડલનો વતની છે હાલ એ રાજકોટમાં રહી છે બીજો જે આરોપી છે ભીખુ ઉર્ફે વિજય કે કટારીયા એ પણ હાલ રાજકોટમાં રહી છે અને ત્રીજો આરોપી રોહિત અમરસિંહ ગોકડીયા આ પણ મૂળ મહુવાનો વતની છે અને હાલમાં એ ત્યાં રાજકોટ રહે છે આ ત્રણેય આરોપીઓ પોતે એમનો જે ગુનાઈત ઇતિહાસ જોઈએ તો આ સાગર ઉર્ફે લાલો છે એ મોરબી અને ગોંડલના કઠરોડ ચોરીમાં અગાઉ પકડાયેલો છે અને સાથે સાથે હથિયારધારા હેઠળના પણ એના વિરુદ્ધના કેસ છે એમની તપાસ વધુ પૂછપરછ કરતાં કુલ બે હજાર બાવીસમાં કેશોદમાં એક મંદિર ચોરી થયેલી છે બે હજાર ત્રેવીસમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી થયેલી છે અને ચાલુ વર્ષના આ ચાલુ માસમાં બે હજાર ચોવીસમાં આ મેંદડાની આગ જૂનાગઢ જિલ્લાના ત્રણ જે બનાવો છે બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસના આ ડિટેક્ટ થવા પામે છે આ મંદિર ચોરીના વધુમાં આ ઉપરાંત અમરેલી જિલ્લાના તારીમાં પણ બે આવી મંદિર ચોરી કરેલી છે એમણે દાહોદના તિપલોદ વિસ્તાર પોલીસ સ્ટેશનમાં પણ કરેલી છે અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ એમણે ચોરી કરેલી છે આ વધુ પૂછપરછ કરતા એમણે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં એમણે આશરે અન્ય અડતાલીસ જેટલી અને આ સાત એમ કરીને કુલ પંચાવન જેટલી મંદિર ચોરીઓ છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં એમણે કરેલી હોવાની કબુલાત કરી છે હાલ જે આરોપીઓ છે એમની પાસેથી મેંદડા અને અન્ય જે તાજેતરમાં જે ઘટનાઓ બનેલી છે મંદિર છોડીને એમનો કેટલોક મુદ્દામાલ પણ ચાંદીના નાના મોટા છત્થર અને મંદિરમાંથી સોના ચાંદીના જે દાગીનાઓ છે એમ મળીને કુલ બે લાખથી વધારાનો મુદ્દામાલ પણ એમની પાસેથી રિકવર કરેલો છે આ ત્રણેયની ઓળખ અને વધુ પૂછપરછ કરતા એ છૂટક મજૂરી કરે છે એમાંથી મુખ્ય જે આરોપી છે સાગર એ ટ્રકનું એનું ડ્રાઇવિંગ પણ કરે છે અને બાકીના બે આરોપીઓ છૂટક મજૂરીની સાથે ઈરા કસવાનું પણ કામ કરે છે આ જે આરોપીઓ છે એ દસ ધોરણ બાર બાર ધોરણ સુધી ભણેલા પણ છે અને મહોત્સવ કરવાના હેતુથી આવી રીતે છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં એ અલગ અલગ મંદિરને ટાર્ગેટ કરતા હતા બીજી એક નોંધનીય બાબત એ છે કે આ ત્રણેય જે આરોપીઓ છે એ અલગ અલગ જગ્યાએ મંદિરોને રેખી કરી એમને મોબાઈલમાં એકબીજા લોકેશન શેર કરી અને એમની રેખી કરી ત્યારબાદ એવા ઓકવર્ડ ટાઈમે તેઓ ખાસ કરીને મોડી રાત્રે અથવા વહેલી સવારે છે આવા મંદિરોને ટાર્ગેટ કરતા હતા બીજી બાબત એ પણ પૂછપરછમાં ધ્યાનમાં આવેલી છે કે મંદિરમાંથી જે દાગીના હોય છે એમાં ખાસ કરીને ધાર્મિક માતાજીના છતર કે આ પ્રકારના હોય છે તો એ કોઈ જગ્યાએ ચોરી કરીને આપ વેચવા જાય તો પકડાઈ જવાના ડરે એ જાતે જ આવી રીતે આ દાગીનાઓ છે એ ઓગાળી અને પછી એમની પ્લેટ બનાવી અને પછી એ માર્કેટમાં વેચવાની પણ દાખવી 还没呢，木啊。